સૌથી પહેલા તો દિનેશભાઈ, હું તમારા વ્યુઅરને આ જણાવી દઉં કે ફર્નિચર એક અત્યારે આજની તારીખમાં એવી વસ્તુ છે કે જેમાં બનાવવું છે બધાને, પણ કોઈને કોઈ વસ્તુની સમજણ પડતી નથી.
નથી.
તો આપણે આ વિડીયોના માધ્યમથી તમારા વ્યુઅર્સને આ જ સમજાવીશું કે ભાઈ, ફર્નિચર માટે પ્લાયવુડ તમે મારા ત્યાંથી નહીં, ગમે ત્યાંથી ખરીદો તો આ ચાર પાંચ વસ્તુનું ધ્યાન તમારે રાખવું છે. આ પ્યોર પાઇનના ડોર છે.
કે
આમાં તમને પાઇનનું જોઈતું હોય, મિક્સ વુડનું જોઈતું હોય, જંગલી જોઈતું હોય, એ બધા તમને ડોર્સ અવેલેબલ મળી જશે.
બરાબર, જંગલી જોતું હોય,
મારા પાસે જે રેડીમેડ ફર્નિચર બનાવતા જે વેપારીઓ હોય છે, જે મેન્યુફેક્ચરિંગ યુનિટ ચલાવે છે ગુજરાતમાં કે ગુજરાત બહારમાં કે અમદાવાદ કે અમદાવાદની બહારમાં, એમના પાસે જે લાગતી વસ્તુ ને બધી આખી ને આખી રેન્જ મારા પાસે અવેલેબલ છે.
બરાબર.
ફૂલ કોર, ફૂલ પેનલ, તેર પેનલ નો માલ.
બરાબર.
ચલો, તમારા વ્યુઅર્સને ઓફર આપી દીધી, પચાસ સીટો લેશે તો સો કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી.
હા, તો ફાઇનલી મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ અમદાવાદના મેમકો વિસ્તારમાં આવેલા સચિન ટ્રેડર્સના અંદર. આપણી સાથે અમિતભાઈ જોડાઈ ગયા. કેમ છો સર?
એકદમ મજામાં. સૌથી પહેલા તો દિનેશભાઈ, આપનું અને આપના વ્યુઅર્સનું ખૂબ ખૂબ સ્વાગત છે સચિન ટ્રેડર્સમાં. હવે મુદ્દાની વાત, અમારા પાસે ફર્નિચરમાં લાગતી દરેક આઇટમ, ધારો કે રેડીમેડ ફર્નિચર હોય, ઘરમાં મિસ્ત્રી બેસાડીને કામ કરવું હોય કે ગમે તે રીતને ફર્નિચરને લાગતી પ્લાયવુડમાં બધી રેન્જ મારા પાસે અવેલેબલ તમને જોવા મળશે. આવો, તમને બધું સ્ટેપ બાય સ્ટેપ સમજાવું.
બરાબર. તો મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે ફર્નિચરમાં જો તમે કાર્પેન્ટર હોય, આર્કિટેક્ટ હોય, કોઈ દુકાનદાર હોય, બધા માટે આ વિડીયો રહેવાનો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
સૌથી પહેલા તો દિનેશભાઈ, હું તમારા વ્યુઅરને આ જણાવી દઉં કે ફર્નિચર એક અત્યારે આજની તારીખમાં એવી વસ્તુ છે કે જેમાં બનાવવું છે બધાને, પણ કોઈને કોઈ વસ્તુની સમજણ પડતી નથી.
નથી.
તો આપણે આ વિડીયોના માધ્યમથી તમારા વ્યુઅર્સને આ જ સમજાવીશું કે ભાઈ, ફર્નિચર માટે પ્લાયવુડ તમે મારા ત્યાંથી નહીં, ગમે ત્યાંથી ખરીદો તો આ ચાર પાંચ વસ્તુનું ધ્યાન તમારે રાખવું છે. પ્લાયવુડ મારા પાસે પિસ્તાલીસ સુડતાલીસ રૂપિયા પર સ્ક્વેર ફૂટથી લઈને પંચોતેર રૂપિયા સુધીની અલગ અલગ રેન્જ છે. તમને સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ બતાવી દઈશ. એના પછી એક વખત તમે વિઝિટ કરશો તો એમાં તમને વધારાની આગળની જે બી જાણ છે હું તમને પ્રોપર તરીકે સમજાવી શકીશ. આવી જાઓ.
બરાબર.
હવે આ જો, આ ઓલ્ટરનેટ પ્લાયવુડ કહેવાય, અગિયાર પેનલનો માલ આવે. હવે આમાં કેવું છે, લોકો ખાલી ઓલ્ટરનેટ નામ કહીને લોકોને છેતરે છે, વેચે છે, પણ પ્યોર જે ઓલ્ટરનેટ કહેવાય એ અગિયાર પેનલનો માલ આ યમુનાનગરનો ગર્જન ફેસ છે, બરાબર છે?
બરાબર બરાબર બરાબર. ઓકે.
હવે આ જ સિક્કામાં કોઈ કોમર્શિયલ તમને અડતાલીસ ઓગણપચાસ વાળું ગમે તે રેટમાં વેચી શકે છે. મેઇન વસ્તુ તમને સમજાવું તમારા વ્યુઅર્સને, આ જે મેઇન વસ્તુ છે, આ પેનલિંગ જે દેખાય છે તમને અત્યારે, આ લાઇનિંગ જે દેખાય છે, એમાં તમે ગણશો ને તો આ અગિયાર પેનલ આવશે.
હા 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 બરાબર
એવી જ રીતે તેર પેનલનો માલ આવે છે. ધારો કે આ છે, આ અમોનિયા ડિપિંગ છે, આને પણ ઓલ્ટરનેટ કહેવાય.
બરાબર. ઓકે.
આ તેર પેનલનો માલ આવે, બરાબર છે કે નહીં?
બરાબર.
હવે આ જ વસ્તુ સેમ સિમ્બોલ વાળી હું તમને આમાં સસ્તામાં જોઈતી હોય તો સસ્તામાં બી મળે, પણ એ ઓલ્ટરનેટ નહીં.
ઓકે. નહીં આ બરાબર,
અત્યારે શું બજારમાં છેતરપિંડી ચાલે છે પ્લાયવુડના નામે, લોકોને બિચારાઓને કઈ ખબર પડતી નથી, એટલે ગમે તે ગમે તે બધાઈ દે છે, ગમે તે ગમે રેટમાં. તે તમારા વિડીયોના માધ્યમથી ગ્રાહકોને આ જ સમજાવવાનું છે કે તમે ગમે ત્યાંથી લો, સાવચેતીથી લો, સમજીને લો, જાણીને લો.
સાચી વાત. વસ્તુ એક વખત પારખીને લો.
ઓકે, પછી આ એક ક્વોલિટી છે, આને ઓકોમા ફેસ કહેવાય.
બરાબર. ઓકોમા.
આ આ સેમી ઓલ્ટરનેટ કહેવાય.
સેમી ઓલ્ટરનેટ.
ઓલ્ટરનેટ નહીં, સેમી ઓલ્ટરનેટ, એટલે ઓલ્ટરનેટ થી નીચેનું એક એક વેરિએશન આવે છે.
બરાબર બરાબર. નીચેનું આવે. બરાબર.
પછી આ બાજુ આવી જાઓ. પછી એક આ આવે, આ કોમર્શિયલ ગ્રેડ કહેવાય.
Commercial grade.
Commercial grade માનો કે જે રેડીમેડ ફર્નિચરના વેપારીઓ, મેન્યુફેક્ચરરો વાપરતા હોય ને, એ આ ક્વોલિટી કહેવાય.
બરાબર.
એટલે આ ક્વોલિટી, આ ક્વોલિટી, પેલી ક્વોલિટી, આ સ્ટેપ બાય સ્ટેપ એક એક સ્ટેપ નીચેની જતી જતી ક્વોલિટી છે.
બરાબર છે.
પછી એક આ બાજુ છે, આ ઓલ્ટરનેટ જ કહેવાય, પણ આ જે ઓલ્ટરનેટ છે ને એ સાઉથનું ઓલ્ટરનેટ છે.
બરાબર. સાઉથનું.
પેલું જે મેં તમને બતાવ્યું એ યમુનાનગરનું ઓલ્ટરનેટ હતું, આ સાઉથનું ઓલ્ટરનેટ છે.
બરાબર. અચ્છા.
આનો પણ રેટ પેલા કરતા કમ્પેરિઝન વાઇઝ ઓછો જ હોય છે. આવી જાઓ.
બરાબર છે.
પછી અમારા પાસે તમને ડોર વગેરેમાં બી બધી રેન્જ મળશે. આ પ્યોર પાઇનના ડોર છે.
ઓકે.
આમાં તમને પાઇનનું જોઈતું હોય, મિક્સ વુડનું જોઈતું હોય, જંગલી જોઈતું હોય, એ બધા તમને ડોર્સ અવેલેબલ મળી જશે.
બરાબર. જંગલી જોતું હોય. ડોરમાં આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસમાં?
સ્ટાર્ટિંગ પ્રાઇસ ડોરમાં એમએમ વાઇઝ રેટ હોય છે. ઘણી જગ્યાએ પચીસ એમએમ ની રિક્વાયરમેન્ટ હોય છે, ઘણી જગ્યાએ બાવીસ એમએમ ની રિક્વાયરમેન્ટ હોય છે, ઘણી ઘણી જગ્યાએ ત્રીસ એમએમ ની રિક્વાયરમેન્ટ.
બરાબર.
ધારો કે તમને બાવીસ એમએમ ની રિક્વાયરમેન્ટ છે તો બાવીસ એમએમ ના ડોર લગભગ લગભગ સાઠ થી પાસઠ રૂપિયાની રેન્જમાં પ્યોર પાઇનના તમને મળી જાય.
બરાબર છે.
એના પછી પચીસ એમએમ આવે, પચીસ એમએમ માં પંચ્યાસી થી લઈને એકસો પાંચ રૂપિયા સુધીની અલગ અલગ રેન્જ છે.
ઓકે.
ત્રીસ એમએમ માં પંચાણું રૂપિયાથી લઈને એકસો પચીસ રૂપિયા સુધીની અલગ અલગ રેન્જ છે.
એમાં પણ સાઈઝ બધી મળી જાય.
એ સાઈઝ કસ્ટમરના પ્રમાણે જ આપીશું, જે રીતનું માપ જોઈશે એ જ રીતનું માપ મળશે અને એમાં પણ ઇંચ વાઇઝ રેટ રહેશે, ઇંચના પૈસા લઈશું. ધારો કે તમે મારા અત્યારે બજારમાં કેવું ચાલે છે, કોઈને અઠ્યાવીસ ઇંચનું ડોર જોઈએ તો વેપારી એને કહે છે કે ભાઈ તારે ત્રીસ ના પૈસા લાગશે.
ત્રીસનું લઈ લે. હા, આપણે જે આપીશું એ જ લઈશું.
મારા ત્યાં એવું નથી, તમે અઠ્યાવીસ લેશો તો અઠ્યાવીસ ના પૈસા લાગશે, સત્યાવીસ લેશો તો સત્યાવીસ ના પૈસા લાગશે ને ચોવીસ લેશો તો ચોવીસ ના પૈસા.
સરસ સરસ.
એટલે આમાં કેવું, ફૂટમાં પણ ઘણા વેપારીઓ છેતરી લેતા હોય છે.
છેતરી લેતા હોય.
ધારો કે થતું હોય પચીસ ફૂટ, ગ્રાહકથી લઈ લે અઠ્યાવીસ ફૂટ, હા બધું ખુલ્લું ખુલ્લું.
આપણે બધું ખુલ્લું કહીને જ ચાલવાનું.
આવી જાઓ.
બરાબર.
પછી એક આ અમારા પાસે દસ એમએમ પ્લાયવુડ કમર્શિયલ ગ્રેડ વાળા જે વેપારી હોય છે, જે મેન્યુફેક્ચરર હોય છે, જેમને દસ એમએમ કમર્શિયલ, પંદર એમએમ કમર્શિયલ, અઢાર M M commercial, block board, M D F, H D M R, એ બધી બધી રેન્જ મારા પાસે તમને પૂરી પૂરી મળી જશે.
હા હા, મળી જશે. બરાબર
એમના માટે મારા પાસે જે રેડીમેડ ફર્નિચર બનાવતા જે વેપારીઓ હોય છે, જે મેન્યુફેક્ચરિંગ યુનિટ ચલાવે છે ગુજરાતમાં કે ગુજરાત બહારમાં કે અમદાવાદ કે અમદાવાદની બહારમાં, એમના પાસે એમના પાસે જે લાગતી વસ્તુ ને બધી આખી ને આખી રેન્જ મારા પાસે અવેલેબલ છે.
બરાબર બરાબર છે.
એમાં છ એમએમ પ્લાયવુડ થી લઈને અઢાર એમએમ પ્લાયવુડ સુધી અને એમડીએફ માં બે એમએમ એમડીએફ થી લઈને અઢાર એમએમ એમડીએફ સુધી, એ ટોટલ નું ટોટલ જે એક્સટિરિયર ગ્રેડ નો માલ આવે છે એ બધો મારા પાસે એમડીએફ માં પણ અવેલેબલ છે.
બરાબર મળી જશે. બીજું અમિતભાઈ, આપણે એ કહેતા હતા કે આપણે સાઈઝમાં કઈ રીતનું હોય છે? ઓકવર્ડ સાઈઝ અમુક જગ્યાએ મળતી નહીં હોતી.
સાઈઝમાં સાઈઝમાં ઓકવર્ડ સાઈઝમાં મારા પાસે છ અઢી થી લઈને આઠ ચાર સુધીની બધી સાઈઝો અવેલેબલ છે.
શું વાત કરો છો?
છ અઢી થી લઈને આઠ ચાર ઘણી જગ્યાએ.
કેમ કે અમુક જગ્યાએ તો અમુક જગ્યાએ તો ઓકવર્ડ સાઈઝ મળતી પણ નથી.
બિલકુલ બિલકુલ, એનું કારણ છે કેમ કે પ્રોડક્શન લાઈન છે, ઓછા નફે ધંધો છે, તો લોકો શું મોટો માલ વધારે વેચવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ અમારા ત્યાં એવું કંઈ છે નહીં. અમે લોકો રેડીમેડ ફર્નિચર વાળાઓ વેપારીઓ જોડે પણ કામ કરીએ છીએ, એટલે એમને ઓકવર્ડ સાઇઝ, જે નાની સાઇઝ, જે સ્મોલ સાઇઝ આવે ને, છ ત્રણ, છ અઢી, છ ચાર, એ બધી પહેલા પ્રોવાઈડ કરવી પડે. મારા પાસે છ ત્રણ, છ અઢી, છ ચાર, આઠ ત્રણ, આઠ ચાર, સાત ચાર, સાત ત્રણ બધું અવેલેબલ તમને મળી જશે, બધી એ થી લઈને ઝેડ સુધી.
બધી સાઈઝ મળી જશે.
પછી એક આ અમારા પાસે આ રેડીમેડ ફર્નિચર વાળાઓ માટે આ બ્લોક બોર્ડ છે.
બરાબર છે.
બ્લોક બોર્ડમાં કોઈ દિવસ રેડીમેડ ફર્નિચર વાળાએ ગર્જન ફેસ નહીં જોયું હોય. આ જો આ ગર્જન ફેસ છે, બ્લોક બોર્ડમાં ગર્જન ફેસ, એમાં બી બ્લોક બોર્ડ, બ્લોક બોર્ડમાં બી રેડીમેડ ફર્નિચર.
વાહ ભાઈ વાહ, ગર્જન ફેસ, એમાંય બ્લોક બોર્ડ પાછું
અને આ ફક્ત ને ફક્ત એકતાલીસ રૂપિયા પર સ્ક્વેર ફૂટ, એકતાલીસ રૂપિયા પર સ્ક્વેર ફૂટ.
એકતાલીસ રૂપિયા.
આ ખાસ જે છે ને એ જે ફર્નિચરના મેન્યુફેક્ચરર છે ને, રેડીમેડ ફર્નિચરના મેન્યુફેક્ચરર, આ એમને લાગતી વસ્તુ છે, એટલે આનો તમને ભાવ મેન્શન કરવો પડ્યો, બરાબર છે.
ખરું. વાહ ભાઈ વાહ,
એક તમને એક એના કરતા બી મસ્ત મજાની વસ્તુ બતાવું.
બરાબર છે.
જો આ આ યમુનાનગર ગર્જન ફેસ, ફૂલ કોર, ફૂલ પેનલ, તેર પેનલ નો માલ, તેર તેર પેનલ નો માલ.
તેર પેનલનો. બરાબર.
ચલો તમારા વ્યુઅર્સ ને ઓફર આપી દીધી, પચાસ સીટો લેશે તો સો કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી.
હા
ભાવ આનો ફક્ત અને ફક્ત સડસઠ રૂપિયા.
અમિતભાઈ, સાચું ને યાર?
અરે સાચું, ચલો લખી લો.
શું વાત કરો છો? વાહ ભાઈ વાહ,
અને બીજું સડસઠ રૂપિયામાં પચાસ સીટો મિનિમમ, પચાસ સીટોથી નીચે હશે તો હું ડિલિવરી ફ્રી નહીં, નીચે પાર્કિંગ સુધી ડિલિવરી મારી ફ્રી.
બરાબર. ડિલિવરી થશે નહીં. બરાબર
આ વસ્તુની અંદર આ મારી પોતાની પ્રોડક્ટ છે, રોયલ વેલી બ્રાન્ડ છે.
બરાબર, ઓકે, બરાબર.
સડસઠ રૂપિયા પચાસ સીટો લેશે તો સો કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી, નીચે પાર્કિંગ સુધી.
વાહ ભાઈ વાહ, બરાબર
લાવો તમારા વ્યુઅર્સને ઓફર. પછી એક આના જ જેવી આ બીજી વસ્તુ છે, આને અમે લોકો હાર્ડવુડ કહીએ અમારી લેંગ્વેજમાં, હાર્ડવુડ.
બરાબર. હાર્ડવુડ. બરાબર.
આ વસ્તુ તમારે જોઈતું હોય તો ચલો આમાં બી ઓફર આપી દઉં. પચાસ સીટો લેશે, સો કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી, ખાલી ને ખાલી સાઠ રૂપિયા ફૂટ, અઢાર એમએમ પ્લાયવુડ.
વાહ ભાઈ વાહ, આવી ઓફર, શું વાત કરો છો?
અને આમાં પાછી બધી રેન્જ છે, અઢાર, બાર, નવ, જે તમને જોઈએ બધું મારા પાસે અવેલેબલ છે.
બધી સાઈઝ. બરાબર છે.
સાઈઝમાં બી તમને જે સાઈઝ જોઈએ, છ ત્રણ, આઠ ત્રણ, છ ચાર, આઠ ચાર, બધું સાત ચાર.
આમાં આપણે શું પ્રાઇસ કીધી?
આ તમને સાઠ રૂપિયામાં સો કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી, પણ પચાસ સીટો મિનિમમ લેવી પડશે.
પણ પચાસ સીટો લેવી પડશે. બરાબર. તો વિડીયો જેટલા પણ જોતા હોય ધ્યાન રાખજો ભાઈ, પચાસ સીટો મિનિમમ હશે તો જ ડિલિવરી થશે.
પચાસ સીટોમાં તમને
ભાઈ બે સીટોમાં ફોન ના કરતા, ખાસ ચોખવટ.
<laughs> ના ના સીટો મળશે, ભાવ એ જ આપીશ, પણ આઈને લઈ જવી પડશે.
હા હા, આઈને લઈ જવી પડશે બાકી.
તમને જે ભાવ મેન્શન કર્યો છે એ ભાવમાં આપણે આપવા માટે એગ્રી, પણ તમારે આઈને લઈ જવી પડશે.
બરાબર.
બે સીટો લેવા આવો, વીસ સીટો લેવા આવો કે બસો સીટો લેવા આવો.
હા, સીટો બધી મળી જશે પણ ડિલિવરી તમને નહીં મળે એમ.
હા, <laughs> સો ટકા.
જો ભાઈ આગળ વધીએ તો આ બાજુ આ.
હવે હવે બીજું કોમર્શિયલ ગ્રેડ તમને એક બતાવી દઉં. આ કમર્શિયલ ગ્રેડ છે.
બરાબર
મેં પહેલા જ વિડીયોના સ્ટાર્ટિંગમાં મેન્શન કર્યું હતું કે મારા પાસે અડતાલીસ રૂપિયાથી સુડતાલીસ રૂપિયાથી કમર્શિયલ ગ્રેડ ચાલુ થઈ જાય છે.
બરાબર.
આ જો આ સુડતાલીસ રૂપિયા પર સ્ક્વેર ફૂટ અઢાર એમએમ પણ કમર્શિયલ.
કમર્શિયલ.
કમર્શિયલ છે એનો મતલબ એ નહીં કે માલ ખરાબ આવે. કમર્શિયલ મીન્સ કે જે લોકલ ફેક્ટરીનું માલ આવે ને એને અમે લોકો કમર્શિયલ ગ્રેડ કહીએ.
બરાબર.
એટલે આ વસ્તુમાં પણ ઘણા ઘણા વેપારીઓ, ઘણા લોકો કેવું હોય છે કે ઘણા ઘણી જગ્યાએ મિસ્ત્રીઓને વેપારીઓ છેતરી લેતા હોય છે કે ભાઈ પચાસ નંગ લખાયા હોય, પચાસ નંગમાં દસ પંદર નંગ કમર્શિયલ અંદર નાખી દે.
હા હા નાખી દે.
એટલે જથ્થામાં માલ આવેલો હોય, કોઈને ખબર ના પડે, બ્રાન્ડ નેમ સેમ હોય એટલે લોકોને એવું લાગે કે આ સેમ છે.
આપણે બધું ક્લિયર કરીને જ ચાલવાનું.
પણ આ જ મેઇન વસ્તુ સમજાવવા વાળી છે. આ સુડતાલીસ રૂપિયાનો રેટ છે કમર્શિયલ ગ્રેડમાં. એ એક વખત તમે વિઝિટ કરશો તો તમને બધી વિગતવાર તમને કમર્શિયલમાં અને ઓલ્ટરનેટમાં શું ફરક આવે છે એ પણ સમજાવી દઈશ.
ઓકે, બરાબર છે. પછી આપણે આપણે પ્લાયવુડની વાત થઈ, હવે થોડુંક એમડીએફમાં જઈએ આપણે, કે એમડીએફમાં કોઈને જોતું હોય તો કઈ રીતનું હોય છે?
હમ હા, મળી જાય ને. એમડીએફમાં એક્સટિરિયર ગ્રેડ અને ઇન્ટિરિયર ગ્રેડ જેને કહેવાય છે, બે પ્રકારની ક્વોલિટી હોય છે.
હા હા
ધારો કે એક્સટિરિયર ગ્રેડ જે આવે છે એ રેડીમેડ ફર્નિચર વાળાઓ યુઝ કરતા હોય છે વધારે પડતા, અને જે સોરી એક્સટિરિયર ગ્રેડ જે છે એ જે આર્કિટેક્ટ છે એ લોકો યુઝ કરતા હોય છે, અને ઇન્ટિરિયર ગ્રેડ જેને કહેવાય ને એ અમારા રેડીમેડ ફર્નિચર વાળા જે વેપારીઓ યુઝ કરતા હોય છે.
હા હા બરાબર.
તો મારા પાસે બધી વસ્તુ તમને અવેલેબલ મળી જશે. આવ તમને એક વખત બતાવી દઉં. આ ઇન્ટિરિયર ગ્રેડ એમડીએફ કહેવાય.
બરાબર.
આ એમટી ઇન્ટિરિયર ગ્રેડ એમડીએફમાં મારા પાસે વન પોઈન્ટ નાઇન થી લઈને એટીન એમએમ, અઢાર એમએમ સુધીની બધી રેન્જ અવેલેબલ છે.
બરાબર.
ધારો કે આ ચાર એમએમ છે, આ સાત એમએમ છે, આ બાજુ બે એમએમ છે, અને એવી જ રીતે અઢાર એમએમ, બાર એમએમ, અગિયાર એમએમ બધી ટોટલ રેન્જ મારા પાસે અવેલેબલ મળી જશે.
બરાબર. બરાબર. એમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ શું હોય છે આપણા આમાં?
એમાં સ્ટાર્ટિંગ પ્રાઇસમાં કેવું છે, ક્વોલિટી અત્યારે એમડીએફની અંદર એક નથી આવતી.
અલગ અલગ આવે.
એમડીએફમાં ઘણી બધી કંપનીઓ છે ને ઘણી બધી કંપનીઓની અલગ અલગ ક્વોલિટી છે. ધારો કે અમે લોકો જેને બાર એમએમ કહીએ છીએ ને એ જ વસ્તુ અગિયાર એમએમ પણ મળે છે.
હમ હમ મળે છે.
હવે મેજરમેન્ટથી કોઈ થિકનેસ માપવા વાળો છે નહીં.
નથી.
એમડીએફમાં તમારે પ્રોપર આવીને વસ્તુ તપાસીને ચેક કરીને લો તો એમાં તમને મજા આવશે. કારણ કે હું તમને બાર એમએમ નો રેટ આપું, તમે ક્યાંક અગિયાર એમએમ નો રેટ પૂછ્યો હોય એટલે એક એમએમમાં પણ બે રૂપિયા પર સ્ક્વેર ફૂટનો ફરક પડી જાય છે.
બરાબર, સાચું. બરાબર છે,
સ્ટાર્ટિંગ રેન્જ હું તમને કહી દઉં છું, મારા પાસે one point nine one point nine અને ટુ પોઈન્ટ વન સમથિંગ સાડા છ થી સાત રૂપિયાથી સ્ટાર્ટ છે. પછી એમડીએફમાં સો રૂપિયા ફૂટ સુધી, એકસો વીસ રૂપિયા ફૂટ સુધી એમડીએફ જાય છે.
મળી જાય.
આના સિવાય તમને આર્કિટેક્ટને લાગતી વસ્તુ, ધારો કે તમે ઘરમાં ફર્નિચર બનાવો છો, બરાબર છે, એ પ્લસ મેન્યુફેક્ચરિંગ યુનિટ લઈને બેઠા છો, રેડીમેડ ફર્નિચર બનાવો છો, એ બધાની બધી આઈટમો મારા પાસે અવેલેબલ છે.
હમ હમ બરાબર.
આર્કિટેક્ટને અત્યારે કેવું છે, ટંકી પ્રોજેક્ટ વગેરે વધારે ચાલે છે, તો ટંકી પ્રોજેક્ટના જે આર્કિટેક્ટો છે, જે મિસ્ત્રીઓ છે, એમના માટે પણ મારા ત્યાં બધી રેન્જ અવેલેબલ છે.
વધારે ચાલે,
કારણ કે અત્યારે કેવું છે, લોકોને ફર્નિચર બનાવવું છે પણ બજેટમાં બનાવવું છે, તો બજેટ ફ્રેન્ડલી મારા પાસે બધી જ વેરાયટી તમને મળી રહેશે.
બજેટમાં બનાવવું છે, મળી જશે.
એટલે સૌથી પહેલા મેં તમને શું કીધું કે ભાઈ મારા પાસે પિસ્તાલીસ સુડતાલીસ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીની પણ પ્લાયવુડ છે, એટલે આખી રેન્જ છે.
બરાબર, મળી જશે. બરાબર, આખી રેન્જ છે.
તમારો બજેટ પચાસ હજારનો હોય તો બી મારા પાસે અવેલેબલ છે, એક લાખનો હોય તો બી મારા પાસે અવેલેબલ છે અને પાંચ લાખનો હોય તો બી મારા પાસે અવેલેબલ છે.
અવેલેબલ છે. તો સરસ મજાની માહિતી આપી અમિતભાઈ. આપણે એક વખત આપણું પ્રોપર એડ્રેસ પણ આપી દેજો.
પ્રોપર એડ્રેસમાં એવું છે, તમારે આવવાનું રહેશે સચિન ટ્રેડર્સ, રાજીવ ગાંધી ભવન, મેમકો.
બરાબર.
મેમકો બે વખત મેન્શન કરીશ, કેમ કે રાજીવ ગાંધી ભવન બે છે, એક પાલડીમાં પણ છે, એક મેમકોમાં પણ છે.
બરાબર
રાજીવ ગાંધી ભવનની સામે, કર્ણાવતી વુડ વર્કર્સની એક્ઝેક્ટ બાજુમાં, નરોડા રોડ, મેમકો, અમદાવાદ.
બરાબર. અને એક વખત મોબાઈલ નંબર પણ કહી દો એટલે.
આટલું એડ્રેસ. મોબાઈલ નંબરમાં મારો મોબાઈલ નંબર રહેશે અઠ્ઠાણું અઠ્ઠાણું છેતાલીસ ત્રોતેર અડસઠ, nine eight nine eight four six seven three six eight.
Okay, very good.